તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે સુરતમાંથી અગાઉ અનેક બ્રાન્ડેડ કંપનીની પ્રોડક્ટનું ડુપ્લિકેશન થયું હોવાની ઘટના સામે આવી છે. ત્યારે સુરતમાં અલગ અલગ જગ્યાઓ પર દુકાનો ખોલીને બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ વોચ બનાવી ઊંચા ભાવે ગ્રાહકોને વેચી લોકો સાથે છેતરપિંડી કરતી હતી ગેંગ. ત્યારે અલગ અલગ જગ્યા પર કંપની દ્વારા કોર્ટ પરમિશન સાથે દરોડા પાડવામાં આવ્યા હતા. આ સાથે જ મોટા કૌભાંડની આશંકા સેવવામાં આવી રહી છે. ત્યારે સુરતના પૂણા વિસ્તારમાં આવેલા ઇન્ટરનેશનલ ફેશન માર્કેટમાં આવેલી આશીર્વાદ વોચ નામની દુકાનમાં જે સ્કીમી કંપનીની જે વોચનું ડુપ્લિકેશન થતું હોવાની જે વાત કંપનીના ધ્યાને આવી છે અને તેથી કંપની દ્વારા આ બાબતે કોપીરાઇટ એન્ડ ટ્રેડમાર્ક ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યારબાદ દિલ્હી હાઈકોર્ટના ઓર્ડરથી કોર્ટ પરમિશનની સાથે સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી રહેલી અલગ અલગ દુકાનો પર કંપનીના જવાબદાર વ્યક્તિઓ દ્વારા પોલીસને સાથે રાખી દરોડા પાડવામાં આવ્યા હતા. જ્યાં આશીર્વાદ વોચ નામની દુકાનમાં ત્રણસો થી લઈ તેરસો રૂપિયા કરતા વધારે ભાવે કંપનીની વોચ સમગ્ર દેશમાં ઓનલાઈનના માધ્યમથી વેચાણ કરવામાં આવતી હતી. ત્યારે કંપનીના જણાવ્યા અનુસાર સર્વિસ સેન્ટરમાં જ્યારે સ્કીમીની વોચ રિપેરિંગ માટે આવતી ત્યારે વોચમાં રહેલા મિકેનિઝમ પર તેમણે શંકા જણાઈ અને ત્યારબાદ ટેકનિકલ બાબતોની તપાસ કરતા સામે આવ્યું હતું કે આ વોચ ડુપ્લિકેટ છે અને તેમની કંપનીની પ્રોડક્ટનું ડુપ્લિકેશન થઈ રહ્યું છે. ત્યારબાદ કંપની દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી અને કોર્ટ કમિશન, જે કહી શકાય કે કોર્ટ કમિશન સાથે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આ કોર્ટ કમિશન છે. અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલન્સ ચાલુ છે. ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડાણી જોડાણી છે, because અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે. આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે. આ કોર્ટ કમિશન છે.